Umargam તાલુકાની 22 ગ્રામ પંચાયતોમાં સરપંચ પદ માટેની ચૂંટણી શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન થઈ હતી. મતદારોએ પોતાનો મતાધિકારનો ઉપયોગ કર્યો હતો. 20 દિવસ પહેલા અકસ્માત થવાને કારણે પગમાં ઈજા થયેલ એક વ્યક્તિ પણ રિક્ષામાં બેસીને મતદાન કરવા પહોંચ્યા હતો. તેમણે પોતાના એક મતનું મહત્વ સમજાવતા જણાવ્યું કે અમારા એક મતથી અમારા ગામનું ભવિષ્ય બદલી શકાય છે, એટલે હું મત આપવા આવ્યો છું.
કહેવાનું કે વરસાદનો પણ મિજાજ એટલો બધો જોરમાં છે અને મારા મતદારોનો પણ મિજાજ એટલો બધો જોરમાં છે કે વરસાદ છતાં પણ એટલી બધી અહીંયા લાઈનો લાગી છે અને મતદારો એટલા બધા ખુશ અને મતદાન કરવા માટે એટલા ઉત્સુક છે, એટલા માટે હું એમને મતદારોને ધન્યવાદ આપું છું. કારણ કે આટલો બધો વરસાદ હોવા છતાં પણ જ્યારે આખી લાઈન લાગી હોય, અત્યારે તો ઓછા છે, પરંતુ જ્યારે શરૂઆતમાં જ્યારે હતો ત્યારે અહીંયા સુધી લાઈન અત્યારે આખો ગ્રાઉન્ડ પેક હતું. એટલા મારા મતદારોને હું ધન્યવાદ આપું છું અને આવનારા દિવસોમાં પણ મતદારો એ જ મિજાજ રાખે અને એનો મતનો અધિકાર કરે એ આશાથી હું એમને ધન્યવાદ આપું.
અત્યારે વરસાદનો માહોલ છે છતાંય લોકોએ ઉત્સાહથી વોટિંગ કર્યું છે અને સારું કર્યું છે. જે હજુ સમય થયો છે તો એ છતાં પણ લોકો હજુ આનંદથી, ઉલ્લાસથી લોકો આવીને વોટિંગ કરતા છે. અત્યારે અમારે ત્યાં 3, 3.5 વર્ષથી વહીવટદાર શાસન ચાલતું હતું, જે લોકોનું કામ અટવાતું. અત્યારે હાલે લોકોને એવું લાગે છે કે સરપંચનું ઇલેક્શન છે અને અત્યારે બધા કામ સારા થાય એટલે ઉત્સાહભેરથી આટલા વરસાદના કારણે પણ 100% વોટિંગ થાય એવું મને લાગે છે.
ચંદુભાઈ ધોડી નામ છે મારું. હું એક ઇન્જર્ડ છું, પગમાં ફ્રેક્ચર થઈ ગયેલું છે અને ઇલેક્શનમાં વોટિંગ કરવા આવ્યો છું. અને ઇલેક્શનમાં જો તો માહોલ બહુ છે, અત્યારે વધારે ઇલેક્શનમાં પબ્લિક દેખાય છે, છતાં પણ કરવું ફરજિયાત છે. આપણું કિંમતી વોટ આપવાનો છે, કોઈ પણ એક જીતી શકે એક વોટથી પણ. અમારો એક વોટ એકથી પણ ગામનું ભવિષ્ય બદલી શકે છે.